શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આવતું ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ, જેને પ્રદોષ તિથિ પણ કહે છે. શુક્રવાર હોવાથી આ દિવસને શુક્ર પ્રદોષ કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણશું શુક્ર પ્રદોષ વ્રત મહિમા, પૂજન વિધિ, આજના ખાસ ઉપાય. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને જો આપ પ્રથમ વખત અમારી ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડિયોની માહિતી તમને તુરંત મળે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. બોલો મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, શુક્રવાર માતા મહાલક્ષ્મીને સમર્પિત દિવસ છે અને ઇન્દ્રદેવની પૂજા માટે પણ માન્ય છે. પરંતુ જ્યારે શુક્રવારે પ્રદોષ આવે છે, એટલે કે ત્રયોદશી તિથિ આવે છે, તે મહાદેવને અત્યંત પ્રિય છે. શુક્ર પ્રદોષ વ્રત કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનમાં ખુશહાલી આવે છે, વૈવાહિક જીવન સુખમય બને છે, પતિ પત્નીમાં પ્રેમ વધે છે. આધ્યાત્મિક વિકાસ માટે અને જીવનમાં આવતા ગ્રહદોષ દૂર કરવા માટે આ વ્રત ખૂબ શુભ છે. આ દિવસે માતા મહાલક્ષ્મીને ખીરનો ભોગ ધરાવાય છે, લક્ષ્મી સ્તુતિ થાય છે અને ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવે છે. શુક્રવારના પ્રદોષમાં ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની આરાધના કરીને ભક્તોને મનોવાંછિત ફળ મળે છે અને આ લોક તથા પરલોક સાર્થક થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે અને બીજા વ્રતોનો પ્રભાવ ઓછો થઈ જશે, ત્યારે પણ મહાદેવને પ્રિય આ પ્રદોષ વ્રતનું ફળ અવશ્ય મળશે. આજે ભગવાન ભોળાનાથને બિલ્વપત્ર, પુષ્પ, ભાંગ, ધતુરા, ધૂપ, દીપ અને નૈવેદ્યથી પૂજન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે મંત્રજાપ કરવાથી શુભ ફળ મળે છે. આ વ્રત એક જ દિવસનું હોય છે, પરંતુ ઘણા ભક્તો આખું વર્ષ પ્રદોષ વ્રત કરે છે. કેટલાક તેર પ્રદોષનું વ્રત કરે છે અને કેટલાક આખી જિંદગી માટે પ્રદોષ વ્રત કરે છે. ભગવાન મહાદેવની કૃપા મેળવવા, જીવનમાંથી નકારાત્મકતા દૂર કરવા અને સુખ શાંતિ માટે ભક્તો આ વ્રત કરે છે. ભગવાન મહાદેવ કૈલાસપતિ છે, આ લોકના સ્વામી છે અને ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે. મિત્રો, હવે જાણીએ પ્રદોષ પૂજાના મુહૂર્ત વિશે. પ્રદોષ પૂજાનો મુહૂર્ત શુક્રવાર સાંજે લગભગ સાત વાગ્યાથી રાત્રે નવ વાગ્યા વાગ્યા સુધી રહે છે. આ સમયને પ્રદોષકાળ અથવા ગોધૂલી વેળા કહેવામાં આવે છે, જે સૂર્યાસ્તનો સમય છે, માઇનસ ન દિવસ ન રાત. આ સમય શિવપૂજા અત્યંત શુભ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ આ સમયે શિવજીની આરાધના કરવાથી ભગવાન તુરંત પ્રસન્ન થાય છે અને ભક્તોની પ્રાર્થના સ્વીકારે છે. મહાદેવ ત્રિકાળદર્શી, ત્રિકાળજ્ઞાની, પરમગુરુ અને તંત્રવિદ્યાના દેવતા છે. તેમની પૂજા કરવાથી ભક્તને તેમના જેવા ગુણ પ્રાપ્ત થાય છે.
ભગવાન શ્રીકૃષ્ણે ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે મનુષ્ય જે દેવતાની ઉપાસના કરે છે તે દેવના ગુણ તેને પ્રાપ્ત થાય છે અને અંત સમયે તેવા જ સ્વરૂપમાં જઈ પહોંચે છે. એટલે મનુષ્ય દેવતાઓની પૂજા કરે છે. મહાદેવ દેવોના દેવ છે. દેવો, દાનવો, મનુષ્યો, પશુ પક્ષી બધા જ તેમની પૂજા કરે છે, કારણ કે ભગવાન મહાદેવ પશુપતિનાથ પણ છે. આપણી અંદરના પશુ સ્વભાવ અને અવગુણોને શાંત કરવા માટે પણ મહાદેવની પૂજા કરવી જરૂરી છે. મહાદેવ ચંદ્રમૌલેશ્વર છે, ચંદ્રના સ્વામી છે અને આપણા મનના સ્વામી પણ છે. તેથી આજે શિવજી અને માતા પાર્વતીની જોડીની પૂજા કરવામાં આવે છે. પ્રદોષ વ્રત કેવી રીતે કરવું? જે ભક્તો પ્રદોષ વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ઘરના મંદિરમાં શિવલિંગ હોય તો સવાર અને સાંજે પૂજા કરી શકાય છે અથવા શિવાલયમાં જઈને પૂજન કરવું. પૂજા માટે જરૂરી સામગ્રી: ગંગાજળ અથવા શુદ્ધ પાણી, કાચું દૂધ, દહીં, શેરડીનો રસ, તલ, કાળા કે સફેદ, પીળી, સરસવ, ઘઉં, ચોખા, અક્ષત, વિવિધ દાળ. આ ઉપરાંત દીપદાન કરો, શ્રીફળ અને દક્ષિણા સમર્પિત કરો, ધૂપ, દીપ અને નૈવેદ્યથી પૂજન કરો. પછી પ્રદોષની કથા સાંભળો અથવા શિવપુરાણનું પાઠ કરો. ભક્તો પોતાના મુજબ શિવજીની સ્તુતિ, એકસો આઠ નામ, સહસ્ત્રનામ અથવા મંત્રજાપ કરી શકે છે. પૌરાણિક કથાઓ અનુસાર રાવણ, બાણાસુર અને ભગવાન વિષ્ણુએ પણ પ્રદોષકાળમાં શિવજીની પૂજા કરીને અઢળક વરદાન મેળવ્યા છે. પ્રદોષ વ્રત મહાદેવને અર્પિત છે, જેમને ભોળાનાથ કહેવામાં આવે છે, કારણ કે તેઓ તુરંત પ્રસન્ન થાય છે. માત્ર એક લોટો જળ અને એક બિલ્વપત્ર ચઢાવવાથી પણ ભગવાન પ્રસન્ન થાય છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન મહાદેવ પોતાના ગણો સાથે આકાશમાં વિહાર કરે છે. તેથી આ સમયે ઊંઘવું ન જોઈએ, કોઈની નિંદા કરવી ન જોઈએ, ઓટલા પર બેસવું ન જોઈએ અને અશુભ કાર્ય કરવું ન જોઈએ, કારણ કે આ સમય મહાદેવનો સમય માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કથાઓ આવે છે કે ઋષિ કશ્યપની બે પત્નીઓ હતી, માસ અદિતિ અને દીતિ. અદિતિ દેવોની માતા હતી અને દીતિ અસુરોની માતા હતી. દીતિને સંતાન સુખની ઈચ્છા થઈ અને તેણે પોતાના પતિ ઋષિ કશ્યપ પાસે સંતાન માટે કામના કરી. પ્રદોષકાળની કથા અને મહત્વ. તે સમયે પ્રદોષકાળ હતો જ્યારે ઋષિ કશ્યપે પોતાની પત્ની દીતિને કહ્યું કે અત્યારે મહાદેવનો સમય છે. આ સમયે ભગવાન મહાદેવ પોતાના ગણો સાથે વિચરણ કરવા નીકળે છે, એટલે આ સમયમાં પતિ પત્નીએ સંયમ રાખવો જોઈએ. પરંતુ દીતિ માન્યા વગર તે સમયે પતિ સુખ પ્રાપ્ત કર્યું. પરિણામે તેના ગર્ભમાં બે અસુરો પેદા થયા, માઇનસ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. તેથી કહેવાય છે કે પ્રદોષકાળમાં દંપતીએ સંયમ રાખવો જોઈએ. પ્રદોષકાળ એટલો મહત્વપૂર્ણ છે કે આ સમયમાં જ ભગવાન નૃસિંહે અવતાર ધારણ કર્યો હતો અને હિરણ્યકશિપુનો સંહાર કરીને પ્રહલાદજીની રક્ષા કરી હતી.
આ સંધ્યાકાળ એવો છે કે જેમાં ઘરમાં ધૂપ દીવા કરવાથી પોઝિટિવિટી આવે છે, કારણ કે આ સમયે ભૂત પ્રેત અને નકારાત્મક શક્તિઓ વિચરણ કરે છે. તેથી ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માટે ઈશ્વરનું સ્મરણ કરવું, દીવા ધૂપ કરવું અને કુળદેવીનું નામ લેવું શુભ માનવામાં આવે છે. આથી ઘરમાં માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે અને અશુભતા દૂર રહે છે. જેને મનગમતો જીવનસાથી મેળવવાની ઈચ્છા હોય તેઓએ પણ શુક્ર પ્રદોષ વ્રત કરવું જોઈએ. સંસારના નિયમ મુજબ વિવાહ પછી સંતાન સુખ મેળવવું સ્વાભાવિક છે. તે માટે શુક્ર ગ્રહ મજબૂત હોવો જોઈએ. શુક્રાણુ શુભ રહે તે માટે પણ આ વ્રત ઉત્તમ ફળ આપે છે. પતિ પત્નીને સંતાન સુખની પ્રાપ્તિ કરાવે છે. પ્રદોષ વ્રત દરમિયાન ખાસ કરીને એક સમય ભોજન લેવું અથવા ઉપવાસ કરવો જોઈએ. વાર પ્રમાણે પ્રદોષ વ્રતનું ફળ. રવિવાર પ્રદોષ માઇનસ નિરોગી કાયા અને મન આપે છે. સોમવાર પ્રદોષ માઇનસ ઇચ્છિત ફળ આપે છે. મંગળવાર પ્રદોષ માઇનસ રોગમાંથી મુક્તિ આપે છે. બુધવાર પ્રદોષ માઇનસ તમામ મનોકામના પૂર્ણ કરે છે. ગુરુવાર પ્રદોષ માઇનસ શત્રુનાશ કરે છે. શુક્રવાર પ્રદોષ માઇનસ સુખ અને સૌભાગ્ય આપે છે. શનિવાર પ્રદોષ માઇનસ સંતાન સુખ આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ વ્રતની મહત્તા ભગવાન શિવજીએ માતા સતીને સંભળાવી હતી. વેદવ્યાસજી અને સૂતજીએ પણ આ વ્રતના મહાત્મ્યનું વર્ણન કર્યું છે. ભગવાન વિષ્ણુએ પ્રદોષ વ્રત કરીને સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું અને લંકેશ રાવણે પણ આ વ્રત કરીને અનેક શક્તિઓ અને વિદ્યાઓ મેળવી હતી. શુક્ર પ્રદોષની વ્રતકથા. પ્રાચીન સમયમાં એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. માઇનસ એક રાજકુમાર, એક બ્રાહ્મણકુમાર અને ત્રીજો વણિકકુમાર. રાજકુમાર અને બ્રાહ્મણકુમારના લગ્ન થઈ ગયા હતા. વણિકકુમારની પત્ની પિયરમાં હતી, તે હજી સાસરે આવી નહોતી. એક દિવસ બ્રાહ્મણકુમારે કહ્યું કે નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે, નારીથી જ ઘર શોભે છે. આ વાત સાંભળીને વણિકકુમારે પોતાની પત્નીને પિયરમાંથી લાવવાનો નક્કી કર્યો. તે પોતાના માતા પિતાને વાત કરી, પરંતુ તેઓએ કહ્યું કે હાલ શુક્ર અસ્તમાં છે, આવો સમય શુભ નથી, શુક્રોદય પછી પત્નીને લાવવી. પણ વણિકકુમાર જીદે ચડ્યો અને આજે જ પત્નીને લાવવાની આગ્રહ કર્યો. માતાપિતાએ સમજાવ્યું છતાં તે નહોતો માન્યો. તે પત્નીને લેવા પિયરમાં ગયો. સાસરે પણ સમજાવ્યું, પણ કોઈ ફાયદો નહોતો થયો. અંતે સાસરે દીકરીને વિદાય કરી. માર્ગમાં ગાડાનું પૈડું તૂટી ગયું, બંને ઘાયલ થયા. પછી ડાકુઓએ તેમની પાસેનું બધું લૂંટી લીધું. ઘેર પહોંચતા જ સાપે વણિકકુમારને ડંખ માર્યો. વૈદ્યએ સારવાર કરી, પણ કહ્યું કે હવે તે ત્રણ દિવસથી વધુ નહીં જીવે. આ ખબર સાંભળીને બ્રાહ્મણકુમાર દોડીને આવ્યો અને કહ્યું કે આ દુઃખનું કારણ એ છે કે પત્નીને શુક્ર અસ્ત સમયે લાવી હતી. ઉપાય એ છે કે પત્ની શુક્ર પ્રદોષ વ્રત કરે અને પિયરમાં પાછી જાય. પત્નીએ તરત વ્રતનો સંકલ્પ કર્યો અને પતિ સાથે પિયરમાં જવા નીકળી. રસ્તામાં જ પતિની તબિયત સુધરવા લાગી. પિયરમાં પહોંચતા પતિ સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. શુક્રોદય પછી બંને ઘેર પાછા આવ્યા અને સુખથી રહેવા લાગ્યા. બંનેએ જીવનભર શુક્ર પ્રદોષ વ્રત કર્યું અને મૃત્યુ પછી શિવલોક પામ્યા.
બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની. અભિષેકનું મહત્વ. દૂધ અથવા ગંગાજળથી અભિષેક, મનની શાંતિ અને સંતાન સુખ મળે. ઘીથી અભિષેક, મન સમૃદ્ધિ થાય. સાકર મિશ્રિત દૂધથી અભિષેક માઇનસ સતબુદ્ધિ મળે. મધથી અભિષેક માઇનસ પાપોનો નાશ થાય. શેરડીના રસથી અભિષેક માઇનસ લક્ષ્મી પ્રાપ્તિ થાય. ગંગાજળથી અભિષેક માઇનસ ભોગ અને મોક્ષ મળે. અલગ અલગ તીર્થના જળથી અભિષેક, સુખ શાંતિ મળે. સાદા પાણીથી અભિષેક, સંતાન વૃદ્ધિ અને આરોગ્ય લાભ મળે. સરસવના તેલથી અભિષેક, શત્રુનાશ થાય. એક બિલ્વપત્ર અર્પિત કરવાથી ત્રિદોષનું શમન થાય છે. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો ગમ્યો હશે. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રીકૃષ્ણ, Radhe Radhe.